શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ બળદિયા છતેડીમાં ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજાયો. તારીખ 8/1/2025ના રોજ ભુજ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર માનકુવાના માર્ગદર્શનથી માનકુવા પોલીસ સ્ટાફ તથા આરટીઓ ઓફિસર નાઓની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ બળદિયા છતેડીમાં સાયબર ક્રાઇમ અને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ટ્રાફિકના નિયમનું પાલન કરવું અને સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું તે અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.